Hello friends, welcome back to my YouTube channel. તો આજે આપણે બનાવીશું lilva ni kachori એકદમ હેલ્ધી સ્ટાઇલમાં. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. આજે મેં કંઈક અલગ રેસીપી ટ્રાય કરી છે, તો અલગ રીતે આપણે બનાવીશું lilva ni kachori. અને અત્યારે શિયાળાની સિઝન છે, લીલી તુવેર આસાનીથી મળી જાય છે, તો આપણે અત્યારે લીલી તુવેરનું kachori બનાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, લીલી તુવેર તમે એકદમ લીલી પણ લઈ શકો છો, પણ મારી પાસે આ ટાઈપની હતી એટલે મેં આવી લીધી છે, જેના દાણા સારી રીતે ફોલી એક મિક્સર જારની અંદર આપણે ઉમેરી દઈશું. એની અંદર લસણના પાંદડા થોડાક ઉમેરી દઈશું, આદુના બે ટુકડા નાના ઉમેરી દઈશું અને બે તીખી મરચી ઉમેરી દઈશું. તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ મરચી ઓછી વધતી કરી શકો છો. મરચી ઉમેર્યા પછી હવે આપણે એની અંદર લીલું નારિયેળ ઉમેરીશું. તો આ રીતે તમે લીલું નારિયેળ ઉમેરશો તો lilva ni kachori ખાવાની ખૂબ જ મજા આવે છે. એનું જે સ્ટફિંગ છે એ ખૂબ જ સરસ બને છે. તો આપણે લીલું નારિયેળ આ રીતે ઉમેરી દઈશું કટ કરી. હવે અહીંયા પાણી નથી ઉમેરવાનું, એમનામ જ આપણે ક્રશ કરી લઈશું બધી વસ્તુને. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને સારી રીતે આપણે ક્રશ કરી લીધી છે. ક્રશ કરી લીધા પછી આ રીતની થઈ ગઈ છે. તો હવે આપણે લોટ બાંધીને એનો લોટ તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા ભાખરીના લોટનો ઉપયોગ કર્યો છે. જો તમારે મેંદાના લોટનો ઉપયોગ કરવો હોય અથવા તો ભાખરી અને ઘઉંના લોટ એટલે કે રોટલીનો જે લોટ છે એનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો. પણ મેં અહીંયા ભાખરીનો લોટ લીધો છે, જેમાં મીઠું ઉમેરી દીધું છે અને મોણ માટે થોડું તેલ ઉમેરી દીધું છે અને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. ભાખરીના લોટની એકવાર બનાવજો, ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બનશે. આ રીતનો લોટ થાય એટલે એનું મોણ બરાબર સરસ થયું છે એવું ગણાય, એટલે મેં આ રીતે ચેક કરીને તમને એકવાર બતાવી દીધું. હવે આપણે અહીંયા ધીમે ધીમે પાણી ઉમેરતા જઈશું. ભાખરીના લોટ જેટલું કઠણ લોટ તો નથી બાંધવાનો, પણ થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટ બાંધી લઈશું. અને પછી આપણે જે તુવેરનું ક્રશ કરી લીધું છે એનો વઘાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, લોટ સરસ એવો બંધાઈ ગયો છે. તો એને રેસ્ટ માટે થોડીવાર સાઈડમાં મૂકી દઈએ અને હવે આપણે kachori માટેનો જે માવો છે, સ્ટફિંગ છે, એનો વઘાર કરી લઈએ. તો અહીંયા એક કઢાઈની અંદર આપણે થોડું તેલ લેશું અને તેલને ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે આપણે જીરું ઉમેરી દઈશું. જીરુંને સારી રીતે તેલમાં પકાવી લઈશું. જેવું જીરું સારી રીતે પાકી જાય એટલે આપણે થોડી હિંગ અને હળદર ઉમેરી દઈશું. હિંગ અને હળદર ઉમેર્યા પછી જે આપણે સ્ટફિંગ માટે જે તુવેર અને બધી વસ્તુને ક્રશ કરીને મિક્સર જારમાં રાખ્યું છે એ આપણે આ સમય ઉપર ઉમેરી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, ક્રશ કરેલી તુવેર આપણે એમાં ઉમેરી દઈશું અને સારી રીતે આપણે તેલમાં મિક્સ કરી લઈશું. તમને મારી રેસીપી કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને તમે આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને તમને મારી રેસીપી ગમતી હોય તો તમે તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને રેસીપી માટેનું સજેશન હોય તો નીચે તમે કમેન્ટ કરીને કહી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, તેલમાં આપણે સારી રીતે મિક્સ કરી દીધું છે. તો મસાલામાં અહીંયા ધાણા જીરું પાવડર ઉમેર્યો છે, અહીંયા થોડો આપણે ગરમ મસાલો ઉમેરીશું અને પછી આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા ગરમ મસાલો છે અને ધાણા જીરું પાવડર, બે જ વસ્તુનો આપણે ઉપયોગ કર્યો છે. એને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે એટલે સરસ મિક્સ થઈ જશે. મસાલાઓ ઉમેરી દીધા પછી હવે આપણે અહીંયા સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. મસાલામાં પણ વધારે વસ્તુની જરૂર નથી પડતી. હવે આપણે અહીંયા ખાંડ ઉમેરીશું. તો અહીંયા 1 ચમચી જેટલી ખાંડ લીધી છે. ખાંડથી સરસ ટેસ્ટ આવે છે અને લીંબુ પણ ઉમેરીશું એટલે ખાટો મીઠો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે કચોરીમાં. તો અહીંયા આપણે પહેલાં ખાંડ ઉમેરી દીધી છે અને સારી રીતે પહેલાં મિક્સ કરી દેવાની છે. મિક્સ કરી લીધા પછી હવે આપણે એની અંદર ઉમેરીશું કોથમરી ગાર્નિશિંગ માટે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે એટલે પહેલાં જ આપણે ઉમેરી અને મિક્સ કરી લેવાની છે, એટલે જે ધાણાભાજીનો ટેસ્ટ છે એ સરસ આવે છે અને સારી રીતે મસાલામાં મિક્સ પણ થઈ જશે. હવે આપણે એની અંદર લીંબુ ઉમેરી દઈશું. તો અહીંયા અડધા લીંબુનો રસ આપણે ઉમેરીશું. ખાટો મીઠો ટેસ્ટ કચોરીમાં સરસ લાગે છે. તો અહીંયા તમારે જો ભાખરીના લોટનો ઉપયોગ ના કરવો હોય તો તમે મેંદાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો રોટલીનો જે લોટ હોય છે અને મેંદાનો લોટ મિક્સ કરીને પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા મસાલો એક પ્લેટની અંદર કાઢી લીધો છે. થોડો ઠંડો થાય એટલે આ રીતે આપણે એની ગોળીઓ વાળી લઈશું. એટલે આપણે જે રીતે kachori બનાવવાની તો એ માપની નાની ગોળીઓ વાળી લેવાની છે. તો આ રીતે હાથ વડે આપણે બધી ગોળીઓ તૈયાર કરી અને પછી હવે આપણે kachori માટે જે ભાખરીનો લોટ છે એને સારી રીતે મસળી અને વણી લઈશું. તો આ રીતે પહેલાં આપણે સ્ટફિંગમાંથી ગોળીઓ તૈયાર કરી લઈએ. તમને મારી રેસીપી કેવી લાગે છે નીચે કમેન્ટ જરૂરથી કરજો અને રેસીપી માટેનું તમારું સજેશન હોય તો પણ કમેન્ટ કરીને કહી શકો છો. એ રેસીપી તમારી સાથે જરૂરથી શેર કરીશ. અને તમે મારી ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેનાથી તમને ટાઈમસર નોટિફિકેશન મળતી રહે. તો અહીંયા તમે જોઈ શકો છો, ગોળીઓ વાળી લીધી છે અને જે લોટ છે એને આ રીતે મસળીને કટ કરી લેવાનો છે. આ રીતે કટ કરી લીધા પછી હવે આપણે એને વણી લઈશું. તો આ રીતે પહેલાં એક સાથે જ કટ કરી લઈશું એટલે એક માપની થશે.
તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે આપણે વણી લઈશું. એકદમ જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં, એ રીતની આપણે રોટલી ટાઈપનું નાનું વણી લેવાનું છે, પૂરી જેટલું સાઇઝનું થશે. તો આ રીતે વણી લીધા પછી હવે આપણે એની અંદર જે ગોળી વાળેલું છે, સ્ટફિંગ છે, એ આ રીતે આપણે મૂકી દઈશું અને હાથ વડે જે રીતે પોટલી બનાવતા હોય એ રીતે પોટલી બનાવી લઈશું. અને ઉપરનો જે ભાગ છે, જે રોટલીનો એક્સ્ટ્રા ભાગ છે જે વધશે, એ આપણે આ રીતે ભેગું કરી અને કટ કરી લઈશું, એટલે એક્સ્ટ્રા જે ભાગ છે એ પણ નીકળી જશે, એક્સ્ટ્રા લોટ નીકળી જશે. અને સ્ટફિંગને આ રીતે એડ કર્યા પછી, આ રીતે પોટલી વાળ્યા પછી પોટલીને આ રીતે આપણે દબાવી દઈશું. તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે કરવાથી જે એનું સ્ટફિંગ છે એ તળતી વખતે બહાર નહીં નીકળે. તો આ રીતે આપણે બાકીની બધી તૈયાર કરી લઈશું અને હવે આપણે એને ફ્રાય કરી લઈશું. તો મેં તેલ ગરમ થવા પણ મૂકી દીધું હતું અને હવે આપણે બધી કચોરીઓને તળી લઈશું. તો અહીંયા તેલ છે એ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખવાનું છે અને બધી કચોરીઓને આ રીતે ઉમેર્યા પછી સતત હલાવતા રહીશું, એટલે બધી સાઈડ સરસ રીતે ફ્રાય થઈ જશે અને કલર પણ એક સરખો જ આવશે. તો આ રીતે આપણે સારી રીતે મિક્સ કરતા જઈશું, તેલમાં સરસ રીતે ફ્રાય કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ધીમે ધીમે કચોરીઓનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. તો હવે થોડી જ વારમાં આપણે એને કાઢી લઈશું. કચોરીઓ સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. ઠરી ગયા પછી એકદમ ક્રિસ્પી થઈ જશે. અત્યારે થોડી ગરમ છે એટલા માટે. હવે આવી જ રીતે બાકીની પણ બધી આપણે તૈયાર કરી લઈએ અને એને આપણે ચટણી સાથે સર્વ કરીશું. તમે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો અહીંયા ખૂબ જ ટેસ્ટી એવી અને એકદમ હેલ્ધી એવી kachori બનીને તૈયાર થઈ ગઈ છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રીતે રેસીપી જરૂરથી ઘરે બનાવજો અને તમને મારી રેસીપી કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.